જીથુડી ગામે મનુપુરી બાપુની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. પંચમુખી હનુમાનજી આશ્રમના માતાજી દયાપુરી માતા દ્વારા પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવેલી હતી. બપોરે બાળકોને આશ્રમ દ્વારા બટુક ભોજન તેમજ હનુમાનજી મહારાજની ધજાનું ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું. સાંજના હનુમાનજી મહારાજની મહાઆરતી કરવામાં આવી તેમજ જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમના દયાપુરી માતાજી દ્વારા સાધુ સંતોનું પ્રસાદિયું ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જીથુડીના રામજી મંદિરેથી ઠાકોરજીની રાત્રિ રોકાણ પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે રાખવામાં આવ્યું અને રાત્રિના લુણીધારથી આવેલા ધૂન મંડળ દ્વારા ધૂન કીર્તન પણ કરવામાં આવ્યું. મનુપુરી બાપુની પ્રથમ પુણ્યતિથિમાં દૂર દૂરથી ભાવિક ભક્તજનો તેમજ શ્રદ્ધાળુ બહોળી સંખ્યામાં ઉમટી પડેલા હતા. સાંજના 400થી 500 લોકોએ જીથુડી પંચમુખી આશ્રમ ખાતે મહાપ્રસાદ લીધેલો હતો, જેમાં ભક્તજનોએ શંભુપુરી બાપુ તેમજ મનુપુરી બાપુની સમાધિના દર્શન કરેલા હતા અને દયાપુરી માતાજીના આશીર્વાદ લીધેલા હતા.